રાશન કાર્ડને આધાર કાર્ડમાં અપડેટ કરાવવા માટે ફરી એકવાર લોકોને લાઈનોમાં પડવાનો વારો આવ્યો. રેશન કાર્ડના આધાર કાર્ડમાં ફરજિયાત KYC કરાવવાના સરકારના આદેશને લઈને આજ રોજ વહેલી સવારથી જ તાલુકાના મુખ્ય મથક પર આવેલ બોડેલી સેવા સદન પર પહોંચી ગયા છે, પણ ધીમી ગતિએ ચાલતી કામગીરી અને વારંવાર સર્વર ઠપ થઈ જતા લોકોને ધર્મના ધક્કા ખાવાનો વારો આવી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાંથી બોડેલી ખાતે આવેલા આ લોકો જે સેવા સદનની કચેરીની લોબીમાં તેમનો નંબર આવે તેની રાહ જોઈને બેઠા છે. નથી અહીં આ લોકો માટે પંખાની વ્યવસ્થા કે નથી અહીં પાણીની વ્યવસ્થા. ભૂખ્યા તરસે આ લોકો તેમના વૃદ્ધ મા બાપ અને પોતાના બાળકો સાથે અહીં આવ્યા છે. કોંગ્રેસના કાર્યકરોએ આ મુદ્દે આવેદનપત્ર આપવા પહોંચી ગયા અને જણાવ્યું કે ગુજરાતના તમામ લોકોને KYC કરાવવાનું હોય, જે તે ગામની પંચાયત વ્યવસ્થા કરવી જોઈએ કે જેથી લોકોને બોડેલી સુધી ન આવવું પડે. કોંગ્રેસના તાલુકા પંચાયતના વિપક્ષના નેતાએ આક્ષેપ કરતા જણાવ્યું કે જો ભાજપ સભ્યો બનાવવા માટે ઘરે ઘરે જતા હોય તો KYC માટે પણ ઘરે ઘરે જવું જોઈએ. આજે ગરીબ લોકો કેમ કરીને ભાડા ખર્ચીને આવતા હશે તે તેમનું મન જાણે. ખરેખર KYC કરાવવા માટે એક ફેમિલી દીઠ રૂપિયા 500 જેટલો સરેરાશ ખર્ચ આવ્યો હશે, જે ગરીબ લોકો માટે ખૂબ વધારે કહી શકાય. જેથી લોકોની ચિંતા કરી સરકારે કોઈ ફી લેવું ન જોઈએ. પોતાના બાળકોને શિષ્યવૃત્તિના પૈસા મળે તે હેતુથી ખેત મજૂરી કરીને પણ અહીં આવેલ મહિલાઓ KYC કરાવવા માટે કલાકો સુધી બેસી રહી છે. જે મહિલાઓ, ગરીબ લોકો અહીં આવ્યા છે તેમને ફક્ત એક જ ધક્કામાં કામ પતી નથી ગયું. છેલ્લા 3 દિવસથી આ જ પરિસ્થિતિમાં અહીં લોકો આવે છે. વિચારી કે માંડ મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા આ લોકોની શું સ્થિતિ થશે? કલાકો સુધી બેસીને રાહ જોઈ રહેલા લોકોને જ્યારે સર્વર ડાઉન થઈ ગયું છે, અપડેટ નહીં થાય તેવું કહેતા લોકોના મનમાં અહંકારો નીકળી ગયો હતો. કેટલાક તો કંટાળેલા લોકોનું કહેવું છે કે હવે અપડેટ કરાવવું જ નથી. રોજ કામ ધંધો છોડીને બાળકોનું શિક્ષણ બગાડીને પરવડે તેમ નથી. સરકાર દ્વારા હવે લોકોને KYC કરાવવામાં રાહત થાય તેવી વ્યવસ્થા કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી છે. Bureau report, Bodeli News.
અમે કામગીરી કરીએ છીએ, સમયે આવી જાય. 10:30નો ટાઈમ હોવા છતાં 9:30 વાગ્યાના આવી જઈએ છીએ. કામગીરી કરીએ ચાલુ. હું બધાના ફોર્મ બી ભરી આપ્યા કામ કરવા માટે, પણ બીજા ભાઈએ મને માહિતી આપી કે આવી રીતના રિજેક્ટ આવે છે તો આપણે કામગીરી બંધ રાખવી પડશે. એટલે સર્વર પ્રોબ્લેમ છે અને વર્ઝન બદલાય છે, એના કારણે રિજેક્શન વધારે આવે છે. જ્યાં સુધી આપણે વર્ઝનનું સોલ્યુશન નહીં આવે ત્યાં સુધી કામગીરી બંધ રહેશે. એટલે અમે જ્યાં સુધી માહિતી કે જાણકારી નહીં આપીએ ત્યાં સુધી કોઈએ આવવાનું નહીં.
રોજના આવે છે?
દરરોજના તો જો નીચે હોય છે ને ઉપર, એટલે 50 જેવા તો હોય છે.
રોજના આવે છે?
હા.
આજે શું કીધું તમે?
આજે બી કામ તો ચાલુ જ હતું, પણ સર્વર પ્રોબ્લેમના લીધે હવે કામગીરી બંધ રાખવા પડે છે. રિજેક્ટ આવે અને રિજેક્ટ આવે એની પેનલ્ટી અમારે ભરવી પડે છે એટલે.
જે આવેલા વ્યક્તિ હતા, લાભાર્થી હતા, તેમને આપણે સૂચના આપી?
હા, આપીને. અમારે આંગણવાડી વિભાગ લાગે એટલે એ લોકોને એવું કીધું છે કે જ્યાં સુધી અમે માહિતી નહીં આપીએ, જાણકારી નહીં આપીએ કે આપણે આંગણવાડીવાળા બહેનોને પૂછીને પછી જ આવવાનું.
મેડમ, કોઈ સમય મર્યાદા છે કે આટલા દિવસમાં જ અપડેટ કરાવી દેવું? કોઈ સમય મર્યાદા ખરી?
હવે એની સમય મર્યાદા આપણે KYC નું કેટલા ટાઈમ સુધી છે એ નહીં ખબર, પણ અમારે તો ચાલુ જ રહેશે.
આજે 25 તારીખે બોડેલી કોંગ્રેસ તાલુકા સમિતિ તરફથી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. તેની વિગત એવી છે કે અત્યારે ગુજરાત પ્રદેશમાં એક આધાર કાર્ડ અને રેશન કાર્ડમાં અપડેટ કરવા માટેની સિસ્ટમ ચાલુ છે. બોડેલી તાલુકાના વિસ્તારમાં એટલા બધા છેવાડાના ગામડામાંથી પણ પબ્લિક અહીંયા આગળ આવે છે. આખો દિવસ, આખો દિવસ અહીંયા આગળ આવે છે અને હેરાન થાય છે. મહિલાઓ પોતાનું ખેત મજૂરી કરીને, પોતાનો રોજ કરીને સાંજે જમવાનું કરતા હોય છે, તો એ લોકોને પણ અહીંયા આગળ આવવા માટે ખર્ચો થતો હોય છે અને ત્રણ ત્રણ દિવસ સુધી આજુબાજુમાંથી પૈસા ભેગા કરીને, ભાડું ખર્ચીને અહીંયા આગળ ત્રણ ત્રણ દિવસ સુધી આવે છે, ધક્કા ખાય છે, તો પણ એમનું સર્વર ડાઉન છે એમ કરીને એમને ધક્કો પડે છે અને એમનું કામ થતું નથી. નાના નાના ભૂલકાઓ સાથે અમે આજે અહીંયા આગળ આવીને જોયું તો નાના નાના ભૂલકાઓ સાથે બધી મહિલાઓ બેઠેલી હતી અને એ મહિલાઓને અને નાના ભૂલકાઓને કોઈ ખાવાની કે પાણીની પણ વ્યવસ્થા અહીંયા આગળ સરકારશ્રીએ કરેલી નથી, એટલે અમે લોકોએ એમને બિસ્કિટનું વિતરણ કરીને પાણીની વ્યવસ્થા કરેલ છે. એ અમારી સરકારની એક જ માંગ છે કે આટલા બધા છેવાડાના વ્યક્તિ અહીં અગાડી સુધી આવે છે, એના કરતાં જે તે વિસ્તારના તલાટી કમ મંત્રીને જો આ કામગીરી સોંપવામાં આવે તો આટલી બધી આર્થિક રીતે ગરીબ પ્રજાને હેરાન થવાનો વારો ના આવે. ત્રણ ત્રણ દિવસ સુધી એ લોકો ભાડું ખર્ચે છે તો પણ અહીંયા આગળ આવીને એમનું કામ થતું નથી. એમનું સર્વર ડાઉન છે એમ કરીને ધક્કો પડે છે. 3 દિવસની ખેત મજૂરી જાય, પ્લસ એ લોકોને ખર્ચો થાય. 100 રૂપિયા અપડેટ કરવાના અહીંયા આગળ પાવતી વગરના પૈસા સરકાર લે છે, એ પૈસા ક્યાં જાય છે એ પણ ખબર પડતી નથી. તો અમારી માંગ એ જ છે કે આ 100 રૂપિયાની જે પાવતી લઈને અપડેટ કરવાનું છે તે સરકાર માફ કરે, ગરીબ પ્રજાને એનો લાભ આપે અને જમવાની કે હળવો નાસ્તો, પાણી એની વ્યવસ્થા કરે અને આ વસ્તુ જે તે વિસ્તારના તલાટી કમ મંત્રીને આ કામગીરી સોંપવામાં આવે તો પબ્લિક હેરાન થાય નહીં.
આજે 25 સપ્ટેમ્બર 2024ના રોજ બોડેલી તાલુકા કોંગ્રેસ સમિતિ તરફથી મામલતદાર શ્રી બોડેલીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનનો વિષય એ રહ્યો કે આજે ગુજરાત સ્ટેટમાં દરેક જગ્યાએ તાલુકા મથકે કે ગ્રામ્ય વિસ્તારમાં કે શહેરી વિસ્તારમાં KYC અપડેટનું કામગીરી ચાલી રહી છે, જેમાં આધાર કાર્ડ અને રેશન કાર્ડનો સમાવેશ થાય છે. તો આજે અમારો વિષયમાં અમે એ વિષયને ખાસ પ્રાધાન્ય આપ્યું છે કે જ્યારે ગ્રામ્ય વિસ્તારમાંથી તાલુકા મથકે સેવા સદનમાં જે લોકો 25-30 કિલોમીટરનું અંતર કાપીને 200-300 રૂપિયા ખર્ચીને પોતાના ઘરેલું કામકાજને બાજુ પર મૂકીને KYC અપડેટ માટે જો આવવું પડતું હોય અને છતાં પણ એ એક જ ધક્કામાં આ કાર્ય પૂર્ણ ના થાય અને આ કાર્ય માટે 2-3 વાર જો બોડેલી સેવા સદન ખાતે આવવું પડતું હોય ગ્રામ્ય પ્રજાને, તો એનો અર્થ એવો થયો કે કેવાયસીનો ખર્ચ ઓછામાં ઓછો સામાન્ય પ્રજાને 500 રૂપિયા આવતો હશે એક ફેમિલી દીઠ, મારું એવું માનવું છે. તો આ સાથે સાથે અહીંયા જે કંઈ નાના બાળકો જે આવે છે, સ્કૂલના વિદ્યાર્થીઓ, જે લોકો સ્કોલરશીપ મેળવે છે, એ લોકોના અપડેટ માટે અહીંયા એ લોકો જે હેરાન થવું પડે છે ખાધા પીધા વગર, તો એની સામે આજે કોંગ્રેસ સમિતિ બોડેલીએ નાના બાળકોને પાર્લેજી બિસ્કિટની પણ સુવિધા આપી છે. ઠીક છે, પણ છતાં પણ મારી સરકારશ્રી સમક્ષ એવી માંગ છે, સાથે સાથે તાલુકા કોંગ્રેસ સમિતિ બોડેલી એવી એક સખત માંગ કરે છે કે અહીંયા જે લોકો KYC અપડેટ માટે અહીંયા આવે છે એ લોકોને પાસે તમે જો ફી લેતા હોય તો એ ફીના સામે તમે એમને કોઈ સારી વ્યવસ્થા આપો, બેસવાની કે સાધારણ હળવો નાસ્તો આપો, પાણીની વ્યવસ્થા કરો. તો પછી આ ગ્રામ્ય વિસ્તારમાંથી આવતી પ્રજા પોતાનો એક દિવસ બગાડે છે. અહીંયા ટેકનિકલ કારણોસર અપડેટ નથી થતું તો 2-3 ધક્કા થતા હોય છે. એટલે મારું તો એવું કહેવું છે કે સામાન્ય પ્રજાને આર્થિક, માનસિક, શારીરિક અને સામાજિક આ 4 પ્રકારના જે નુકસાન કરવા વેઠવા પડે છે KYC બાબતે, તો આ માટેનો એક નિકાલ એક એવો કરવો જોઈએ સરકારે કે જે તે વિસ્તારના તલાટી કમ મંત્રીશ્રીને આ કામગીરી સોંપી દેવી જોઈએ, જેથી કરીને ગ્રામ્ય પ્રજાને તાલુકા મથક સુધી ધક્કા ખાવા ના પડે અને સ્થાનિક સ્તરે, ગ્રામ્ય સ્તરે તલાટી કમ મંત્રીશ્રી તરફથી આ સેવા મળી રહે. અને એની સાથે સાથે અમારું એવું પણ કહેવું છે કે KYC અપડેટ માટે એક પણ રૂપિયો લેવામાં ના આવે એવી પણ અમારી માંગણી છે. આજે મોંઘવારીથી પીસાઈ રહી છે પ્રજા અને સરકાર નવા નવા ફતવા લાવે છે એટલે પ્રજા માનસિક રીતે પણ તૂટી ગઈ છે. તો સરકારશ્રીને અમારી એક નમ્ર વિનંતી છે કે આ કામગીરી તાત્કાલિક તલાટી કમ મંત્રીશ્રીને જે તે ગ્રામ્ય વિસ્તાર સ્તરે આપવામાં આવે અને સાથે સાથે આ કામગીરી રવિવારે પણ ચાલુ રાખવામાં આવે અને એની સાથે આ પ્રજાને અહીં ધક્કા ના ખાવા પડે એવું તાત્કાલિક કોઈ પણ કાર્યવાહી કરે એવી સરકારે નમ્ર વિનંતી. Thank you very much. Dilubhai Thakkar.
આજરોજ બોડેલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે આવેદન આપવામાં આવ્યું છે. તેની અંદર આધાર કાર્ડ અને કેવાયસીની કામગીરી પરતે આવેદન આપવામાં આવ્યું છે. આ ગુજરાતની અંદર ભાજપ સરકાર જે આધાર કાર્ડ અને KYC પર કામ કરી રહી છે, તો એમની સરકારની અંદર આધાર કાર્ડનું કામ થયેલું છે. તો તમામ વિસ્તારમાં, અહીંયા છોટાઉદેપુર છે, બોડેલી છે, એમ આવો બોર્ડર વિસ્તાર છે, તો તમામ વિસ્તારમાં એમની એજન્સીઓ કામ કર્યું છે. તો આધાર કાર્ડની અંદર ભૂલો કરી, છબગડા કરીને અમારી આ ગાંડી ઘેલી પ્રજાને પૈસા લૂંટવાનું કામ અત્યારે કરી રહી હોય એવું અમને ધ્યાનમાં આવી રહ્યું છે. જો ચૂંટણી આવતી હોય ને બીએલઓને કામગીરી સોંપવામાં આવે તો ત્યાં મફતની અંદર મફતમાં ચૂંટણી કાર્ડને બધું બનાવી આપવામાં આવે છે. તેવી જ રીતે વન રેશન વન કાર્ડની વાતો કરી રહી છે સરકાર, તો એમની સરકાર શું ઊંઘે છે? જો આધાર કાર્ડ લિંક કરવાના હોય તો મફતમાં કામગીરી કેમ નથી કરતી? ત્યાં સ્થાનિક લેવલે રેશનિંગની દુકાનની શોપવાળા છે, વીસી છે, તલાટીઓ છે, તમામને આ કામગીરી કરવા માટે સોંપે તો આ પ્રક્રિયા એકદમ સરળ પડે છે. આ લોકો એવું કહે છે કે અમે ગ્રામ પંચાયત લેવલે તલાટીના વીસી તરીકે KYCની કામગીરી સોંપવામાં આવી છે, તો ત્યાં બી માત્ર ને માત્ર 20થી 50 કેસો થાય છે. તો એક જૂથ ગ્રામ પંચાયતની વસ્તી 5000થી વધુ છે, તો અને તમામ લોકોને અમને સ્કોલરશીપ વિદ્યાર્થીઓને આધાર કાર્ડ બેઝ આપવામાં આવે છે, KYC base payment કરવામાં આવે છે. તો શું આ સરકાર KYCના નામે લૂંટ ચલાવી રહી છે એવું લાગી રહ્યું છે? સરકારને જો આ KYCનું કામ કરવું હોય તો નિઃશુલ્ક ભાવે તે અધિકારીઓને પ્રજાને અહીં હાલાકી ના પડે અને ઘરે ઘરે જઈને એ લોકો જો ભાજપની સરકાર જો એ લોકોના રજિસ્ટ્રેશન પાર્ટીમાં મેમ્બર રજિસ્ટ્રેશન કરાવી શકતી હોય તો આ કામ ના કરી શકે? ત્યાં જો એમનાથી ના થતું હોય તો ના પાડી દો, તો અમારી કોંગ્રેસ સરકાર કરવા માટે તૈયાર છે, અમે ઘરે ઘરે જઈશું.